ઈશ્વરના શબ્દો એ BedhariTalwar છે. શું તેનાથી કોઈ બચ્યું છે અથવા તો બચી શકશે? શું અંજીરીના પાંદડાથી આદમ અને હવાની નગ્નતા ઢંકાઈ? આવો આજે હિબ્રુઓને પત્ર તેનો ચોથો અધ્યાય 12 અને 13 કલમ દ્વારા ઈશ્વરનું વચન સમજવાનો પ્રયત્ન કરીએ. હિબ્રુ 4 અને 11માં આપણે જોયું હતું કે ત્યાં લખ્યું છે, ખંતથી યત્ન કરો, ઈશ્વરના વિશ્રામમાં પ્રવેશવાને માટે ખંતથી યત્ન કરો. લેખક હવે અહીંયા ઈશ્વરના શબ્દો ઉપર ભાર મૂકે છે કે જેથી કરીને ઈશ્વરનો શબ્દ શું છે તે આપણે સમજી શકીએ અને તેના ઉપર ધ્યાન આપી શકીએ. 12મી કલમ, કેમ કે ઈશ્વરનો શબ્દ જીવંત, સમર્થ તથા BedhariTalwar કરતાં પણ વિશેષ તીક્ષ્ણ છે. તે જીવ તથા આત્માને અને સાંધા તથા મજ્જાને જુદા પાડે એટલે સુધી વીંધનારો છે. ઈશ્વરનો શબ્દ શું છે? ગ્રીકમાં લોગોસ એ શબ્દ માટે વપરાયેલો છે, જેનો એક અર્થ થાય છે શબ્દ અને બીજો અર્થ થાય છે જ્ઞાન. શબ્દ એક વાચા છે, એક અભિવ્યક્તિ છે. બે વ્યક્તિઓ વચ્ચે શબ્દો દ્વારા જ સંબંધો બંધાય છે. જો અબોલા હોય તો સંબંધ પૂરા થઈ જાય છે, એટલે કે શબ્દ વાચા છે. વર્ણન એ શબ્દ દ્વારા કરવામાં આવે છે, એટલે કે શબ્દ એ અભિવ્યક્તિ છે. શબ્દ એ પરાક્રમ છે. ઈશ્વરે માત્ર શબ્દો દ્વારા સર્જન કર્યું, જે તેમનું પરાક્રમ દર્શાવે છે. શબ્દ એ જ્ઞાન છે. ઈશ્વરે જે સર્જન કર્યું તે આપણે કલ્પી ન શકીએ તેટલું અજાયબ એવું સર્જન છે, જેમાં તેમનું જ્ઞાન પ્રદર્શિત થાય છે. એટલે આપણે કહી શકીએ કે શબ્દ એ જ્ઞાન પણ છે. અને અહીંયા આપણે 12મી કલમની અંદર એ ઈશ્વરના શબ્દોની લાક્ષણિકતાઓ જોઈએ છે. એમાં પહેલી લાક્ષણિકતા આપણે જોઈએ તો દેવનો શબ્દ જીવંત છે. જીવંત એટલે કે ગતિશીલ હોવું, કાર્યશીલ હોવું. આપણે જોઈએ તો ઈશ્વર એ જે બોલ્યા તે હજારો વર્ષ પહેલા બોલ્યા હતા, તે આજે પણ તેમના એ શબ્દો એટલા જ અસરકારક છે જેટલા પહેલા હતા. બાઇબલમાં ઈશ્વરના જે શબ્દો લખ્યા છે તેને આધારે આજે જગતની અંદર બધું થઈ રહ્યું છે. એટલે કે તેમના શબ્દો એ ગતિશીલ છે, કાર્યશીલ છે. એટલે આપણે કહી શકીએ કે દેવનો શબ્દ એ જીવંત છે. બીજી લાક્ષણિકતા, દેવનો શબ્દ સમર્થ છે.
ઈશ્વર દ્વારા જે કહેવામાં આવ્યું તે સઘળું એ પૂરું થઈ રહ્યું છે. આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉદાહરણ થકી જોઈએ તો તેમનું પૃથ્વી પર આવવું, દુઃખ સહન કરવું, મરણ પામવું, સજીવન થવું, આ બધું એ ઈશ્વર દ્વારા અગાઉથી એ કહેવામાં આવ્યું હતું અને તે સઘળું પૂર્ણ થયું છે તે આપણે જોઈ શકીએ છીએ. એટલે કે ઈશ્વરનો જે શબ્દ છે તે સઘળું કરવાને માટે સમર્થ છે. તે જે બોલ્યા છે તે તેમણે સઘળું કર્યું છે, પાળ્યું છે. યશાયા 55:11માં આપણે જોઈએ તે પ્રમાણે મારું વચન જે મારા મુખમાંથી નીકળ્યું છે તે સફળ થશે. મેં જે ચાહ્યું છે તે કર્યા વિના અને જે હેતુથી મેં તેને મોકલ્યું હતું તેમાં સફળ થયા વિના તે ફોકટ મારી પાસે પાછું આવશે નહીં. યર્મિયા 23:29 પ્રમાણે યહોવાનું વચન એ અગ્નિ સમાન છે, તે ખડકને ફોડનાર હથોડા સમાન છે. અને ઈશ્વરનું વચન એટલું સમર્થ છે કે તે આપણને પ્રેરણા પણ આપે છે. પહેલો થેસ્સાલોનિકીયને પત્ર તેનો બીજો અધ્યાય ને 13મી કલમ, તમે જ્યારે અમારી પાસે સંદેશાનું વચન એટલે ઈશ્વરનું વચન સાંભળીને સ્વીકાર્યું ત્યારે તેને માણસોના વચન જેવું નહીં, પણ જેમ તે ખરેખર ઈશ્વરનું વચન છે તેમ તમે તેને સ્વીકાર્યું. એ કારણ માટે અમે ઈશ્વરની આભાર સ્તુતિ નિરંતર કરીએ છીએ. તે જ વચન તમ વિશ્વાસીઓમાં પ્રેરણા પણ કરે છે. ત્રીજી લાક્ષણિકતા, દેવનો શબ્દ વિશેષ તીક્ષ્ણ છે, જે BedhariTalwar કરતા પણ વિશેષ તીક્ષ્ણ છે. તે જીવ એટલે શરીર અને આત્માને અલગ કરે છે. શરીર એ તો દેહની લાલસાઓ પ્રમાણે ચાલતું હોય છે, પણ આત્મા એ તો ઈશ્વરની આજ્ઞા પ્રમાણે ચાલનાર છે. ઈશ્વરનું વચન એ એટલું તીક્ષ્ણ છે તે આપણને એ વીંધી નાખે છે, આપણા શરીરને આપણા આત્માથી અલગ કરી નાખે છે. એટલે કે આપણે દેહની ઈચ્છાથી નહીં પણ ઈશ્વરની ઈચ્છાથી જીવન જીવવાને માટે આપણા આત્માને એ અલગ કરી દેવામાં આવે છે, કે જેથી આપણો આત્મા પવિત્ર બને. બાઇબલ પ્રમાણે આપણે જો પવિત્ર હોવાની વ્યાખ્યા જોઈએ તો એ કાપીને અલગ કરવું. અહીંયા શરીરને આત્માથી અલગ કરવું એટલે કે આત્માને એ પવિત્ર કરે છે. પ્રેરિતોના કૃત્યો તેનો 5મો અધ્યાયને 32મી કલમમાં લખ્યું છે તે પ્રમાણે, અને ઈશ્વરે પોતાની આજ્ઞા માનનારાઓને પવિત્ર આત્મા આપ્યો છે. ઈશ્વરનું વચન એવું વીંધે છે કે સાંભળનારાઓને તેની તરત અસર થાય છે.
પ્રેરિતોના કૃત્યો તેનો 5મો અધ્યાય અને 11મી કલમ. આથી આખી મંડળીને તથા જે લોકોએ એ વાતો સાંભળી તેઓ સર્વને ઘણું ભય લાગ્યું. અને આગળ 7મી કલમ આપણે જોઈએ, છઠ્ઠો અધ્યાય અને 7મી કલમ, ઈશ્વરની વાતનો પ્રચાર થતો ગયો અને યરૂશાલેમમાં શિષ્યોની સંખ્યા ઘણી વધી ગઈ. ઘણા યાજકો પણ વિશ્વાસને આધીન થયા. ચોથી લાક્ષણિકતા, ઈશ્વરનો શબ્દ એ હૃદયના વિચારોને તથા ભાવનાઓને પારખનાર છે અને એટલે જ તે ન્યાય કરી શકે છે. આપણે જોઈએ તો કોર્ટમાં જુબાની કે સાક્ષી વગર ન્યાય કરી શકાતો નથી, પણ ઈશ્વર એ જુબાની કે સાક્ષી વગર ન્યાય કરે છે, કેમ કે તેમનો જે શબ્દ છે તે અંતઃકરણને પારખે છે. યોહાન 3:18, તેમના પર જે વિશ્વાસ કરે છે તે અપરાધી ઠરતો નથી, પણ જે વિશ્વાસ નથી કરતો તે અપરાધી ઠરી ચૂક્યો છે, કેમ કે ઈશ્વરના એકના એક દીકરાના નામ પર તેણે વિશ્વાસ કર્યો નથી. યોહાન 12:48, જે મારો અસ્વીકાર કરે છે અને મારી વાતો માનતો નથી તેનો ન્યાય કરનાર એક છે. જે વાતો મેં કહી છે તે જ છેલ્લે દિવસે તેનો ન્યાય કરશે. ઈશ્વરે જે વાતો કહી છે એટલે તેમના જે શબ્દો છે તે જ પારખશે અને ન્યાય કરશે. કેમ કે આગળ 13મી કલમ કહે છે કે ઈશ્વરથી કશું છૂપું રહી શકતું નથી. તેમની આગળ કોઈ પણ સૃષ્ટ વસ્તુ ગુપ્ત નથી, પણ જેમની સાથે આપણને કામ છે તેમની દ્રષ્ટિમાં સર્વ નગ્ન તથા ઉઘાડા છે. ઈશ્વર બધે જ છે. જે આપણે ગીત કરતા દાઉદ કહે છે તે જોઈ શકીએ છીએ ગીતશાસ્ત્ર 139 7થી 10માં કે ઈશ્વર આકાશમાં છે, ઈશ્વર સેઓલમાં છે, ઈશ્વર સમુદ્રને પેલે પાર પણ છે. ગીતશાસ્ત્ર 33 13થી 15માં આપણે જોઈએ તો ઈશ્વર એ પૃથ્વી અને આકાશમાંથી સર્વ મનુષ્યોને નિહાળે છે. તે સર્વ હૃદયના સર્જનહાર છે, તે સર્વના કામ નિહાળે છે. તેમની દ્રષ્ટિથી કોઈ બચી શકતું નથી. અને યર્મિયા 23:24માં લખ્યું છે તે પ્રમાણે ગુપ્ત સ્થાનોમાં પણ આપણે આપણી જાતને છુપાવી શકતા નથી. દાનિયેલ 2:22 પ્રમાણે તે અંધારાની વાતો પણ જાણનાર અને જાહેર કરનાર છે. તેમની દ્રષ્ટિમાં સર્વ નગ્ન તથા ઉઘાડા છે. આદમ અને હવાએ શું કર્યું? ઝાડ પાછળ સંતાઈ ગયા અને કહ્યું કે અમે નાગા છીએ. શું ઈશ્વરને ખબર ન હતી કે તેઓ નગ્ન છે? જે ઈશ્વરે સઘળું બનાવ્યું તે ઈશ્વર શું તેમના માટે વસ્ત્ર બનાવી શકતા ન હતા?
પણ ઈશ્વરની સમક્ષ આ નગ્નતા તો એક નવા જન્મેલા બાળકના જેવી નિર્દોષ હતી કે જેને પોતાને ખ્યાલ નથી કે હું નગ્ન છું અને તેને કારણે તે શરમાતું પણ નથી. આદમ અને હવા પાપ કર્યા પહેલા બાળકના જેવા નિર્દોષ હતા, પણ ફળ ખાવાને લીધે તેમનામાંથી આ નિર્દોષતા એ મરી પરવારી અને તેથી જ તેમણે ઉત્પત્તિ 3 અને 7 પ્રમાણે તેમના માટે અંજીરીના પાંદડા સીવી આચ્છાદન બનાવ્યા. પણ જે ઈશ્વર હૃદયને જુએ છે, પારખે છે, તે ઈશ્વર આગળ શું તેમની નગ્નતા ઢંકાઈ શકી? કદાપી નહીં. તે ઈશ્વર આગળ તેમની નગ્નતા ઢંકાઈ શકી નહીં. તો શું આજે આપણે એવો પ્રયત્ન કરીએ છીએ કે આપણે આપણી નગ્નતા ઢાંકવાને માટે અંજીરીના પાંદડાઓનો ઉપયોગ કરતા હોઈએ? જો આપણે આપણા જીવનની અંદર પાપ કરવાનું ચાલુ રાખીએ છીએ અને એ પાપ કર્યા પછી તેનો પસ્તાવો કરતા નથી, તો આ આદમ અને હવાની જેમ આપણે અંજીરીના પાંદડાનો આજે પણ ઉપયોગ કરીએ છીએ આપણું પાપ ઢાંકવાને માટે. આદમ અને હવાએ જો પસ્તાવો કર્યો હોત, ઈશ્વર આગળ સ્વીકારી લીધું હોત, તો તેમને અંજીરીના પાંદડાની જરૂર પડત નહીં. ઈશ્વર તેમને ચોક્કસ માફ કરી દેત. અને એ ઈશ્વર એ આપણને એટલો પ્રેમ કરે છે અને એટલા માટે જ ઈશ્વર એ આપણા પાપો આપણે કબૂલ કરીએ અને આપણે તેની માફી મેળવીએ તેને માટે તેમના દીકરાનું રક્ત, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું રક્ત આપણા માટે વહેતું કર્યું છે. પણ જો આપણે તેમાં શુદ્ધ થતા નથી, તો આજે આપણે આદમ અને હવાની જેમ અંજીરીના પાંદડાનો હજી પણ ઉપયોગ કરી રહ્યા છીએ અને તેથી આપણને ઈશ્વરની સહાય કદાપી મળતી નથી. બીજો કાળવૃત્તાંત 16 અને 9, કેમ કે યહોવાની નજર આખી પૃથ્વીનું નિરીક્ષણ કર્યા કરે છે, જેથી જેઓનું અંતઃકરણ તેમની તરફ સંપૂર્ણ છે તેઓને સહાય કરીને પોતે બળવાન છે એમ બતાવી આપે. આમાં તે મૂર્ખાઈ કરી છે, કેમ કે હવેથી તારે યુદ્ધો લડવા પડશે. પાપને કારણે ઈશ્વરની સહાય મળતી નથી અને ઈશ્વરની સહાય વગર આપણે એ વિજય મેળવી શકતા નથી. ઈશ્વરના શબ્દો એ પરાક્રમી છે, જે આપણને શીખવે છે કે આપણે એ તેમના પર વિશ્વાસ કરવો જોઈએ, જેથી આપણે તેમના વિશ્રામમાં પ્રવેશી શકીએ. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.